Laksh News, એક નજર, એક લક્ષ્ય.
પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશન દ્વારા લઘ્ધડ સમીરભાઈના પરિવારના આર્થિક મદદના ભાગરૂપે 75 હજારની સહાય કરવામાં આવી. પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશન અનેક વખત ફોટોગ્રાફરના પરિવારના આર્થિક મદદમાં સહાય કરવામાં આવી રહી છે, ત્યારે તેના ભાગરૂપે આજે પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશનના એક સભ્ય લઘ્ધડ સમીરભાઈ, જેઓ પાર્થ સ્ટુડિયોમાં વિડીયોગ્રાફી તેમજ એડિટિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને તેઓ પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશનના મેમ્બર પણ હતા અને જેઓની પાલીતાણામાં એડિટિંગ અને લાઈવમાં ખૂબ ખૂબ નામ બનાવ્યું હતું અને કદાચ ઉપરવાળાને આ બધું મંજૂર નહીં હોય અને સમીરભાઈ છે તેઓને ગત તારીખ 16/5/2024ના રોજ અચાનક હાર્ટ એટેક આવતા તેમનું અવસાન થયું હતું અને સમીરભાઈના પરિવાર પર કુદરતી કહેર વરસી પડ્યો હતો અને સમીરભાઈ છે તે લોકોના દિલમાં તેની યાદો છોડીને બધા લોકોને અલવિદા કહીને પરલોક સિધાવ્યા હતા, જેને લઈને પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશનના તમામ સભ્યો સાથે તેમના પરિવારને સાંત્વના આપવા સમીરભાઈના ઘરે પહોંચ્યા હતા. જ્યાં સમીરભાઈના ઘરની પરિસ્થિતિને જોતા પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશન દ્વારા સમીરભાઈના પરિવારને આર્થિક પરિસ્થિતિમાં મદદરૂપ થવા માટે તમામ લોકો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, કારણ કે સમીરભાઈના પરિવારમાં બે નાના દીકરાઓ છે જેઓને અભ્યાસક્રમ પણ ચાલુ છે, જેથી પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશનના તમામ મેમ્બર્સ અને તમામ સભ્યો દ્વારા ફંડ એકત્રિત કરવામાં આવ્યું અને તમામ લોકોના સહિયારા પ્રયાસથી 75 હજારનું ફંડ ભેગું થયું હતું. પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશન દ્વારા ભેગું કરાયેલું 75 હજારનું ફંડ આજ રોજ ચેક દ્વારા સમીરભાઈના પરિવારને અર્પણ કરવામાં આવ્યું, જેમાં એસોસિએશનના પ્રમુખ અજયભાઈ રાઠોડ તેમજ કમિટી મેમ્બરો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમીરભાઈના પરિવારને સાંત્વના આપવામાં આવી કે સમીરભાઈના પરિવારને જ્યાં પણ જરૂર પડે ત્યાં પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશનના તમામ લોકો તેમની સાથે જ છે અને ઘટતું તમામ પૂરું કરવામાં આવશે તેવું પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશનના પ્રમુખ અજયભાઈ રાઠોડે જણાવ્યું હતું. રિપોર્ટર કૌશિક વાજા, ભાવનગર.
પાલીતાણા ફોટો વીડીયો એસોસિએશનના પ્રમુખ પદ તરીકે કામ કરી રહ્યા છું. ગત તારીખ 16/5/2024ના રોજ એક અમારા એક્ટિવ અને પાલીતાણામાં સક્રિય ફોટોગ્રાફર એવા સમીરભાઈ લદ્દડ, જેનું એક હાર્ટ એટેક દ્વારા એનું એક વહેલી સવારે મૃત્યુ થયું હતું. તો એના પરિવારજનોમાં થોડોક શોકની લાગણી હતી અને એ લાગણીમાં ભાગ લેવા માટે પણ ગયેલા. એના ઘરની પરિસ્થિતિ જાણ્યા પછી એસોસિએશને એક નિર્ણય લીધો કે સમીરભાઈને થોડીક આર્થિક મદદ કરવી જોઈએ. તો અમે પાલીતાણા ફોટોગ્રાફર એસોસિએશન અને સીજીપીટીઆઈ બંને દ્વારા થઈ અને 75,000 રૂપિયાની સહાય અમે સમીરભાઈના ઘરે અત્યારે હાલ અર્પણ કરીને આવી રહ્યા છીએ. બીજું કે સમીરભાઈના બાળકો હજી ઘણા બધા નાના છે, ભવિષ્યમાં એને લોકોને કોઈ પણ જાતની તકલીફ વગર એ લોકોને આગળ જીવનમાં આગળ વધે એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. અને ગમે ત્યારે સમીરભાઈના ઘરે કોઈ પણ જાતની એસોસિએશનની જરૂરિયાત પડે તો આખી એસોસિએશન કમિટી મારી સાથે છે, એ પણ બધા એસોસિએશનના સભ્યો બધા સમીરભાઈની સાથે ગમે ત્યારે ઊભા છે. બીજું કહેવાનું કે આવા નવા કામો અમે ઘણી વખત આ એસોસિએશને કરી બતાવ્યા છે. જેમ કે એક અમારા એસોસિએશનની અંદર કેન્સરગ્રસ્ત વ્યક્તિ હતો, એના અમે એસોસિએશન દ્વારા 85,000 રૂપિયા ફંડ એકઠું કરી અને એ દવાખાનામાં હેલ્પ કરી હતી. બીજું કે આવા તો ઘણા બધા દવાખાના જે ફોટોગ્રાફર એસોસિએશનના જે મેમ્બર હોય છે અને સક્રિય મેમ્બર હોય, એ લોકોને એસોસિએશન દ્વારા અવારનવાર દવાખાના પેટે સહાય અમે ઘણી બધી કરી છે. કોરોનામાં કોરોના કીટ આપીને પણ સહાય કરી છે. એટલે આ એસોસિએશન ખાલી ફોટોગ્રાફર એસોસિએશન નથી, એ કોઈ પણ ફોટોગ્રાફરના ઘરે આર્થિક તકલીફ જ્યારે થાય છે ત્યારે આ આખું એસોસિએશન એક સાથે ઊભું રહી અને એ વ્યક્તિને આર્થિક રીતે સહયોગ કરે છે. Thank you.